હું નાડીવૈદ Prashant Hasmukhbhai Ganatra, Rajkot ખાતે મંગળા મેઇન રોડ પર છેલ્લા 17 વર્ષથી શ્રી શ્રી Ayurveda Wellness સેન્ટર ચલાવું છું. આર્ટ ઓફ લિવિંગ સંસ્થાના પરમ પૂજ્ય શ્રી શ્રી રવિશંકર મહારાજની પ્રેરણાથી મેં નાડી વિદ્યાની ટ્રેનિંગ લીધી અને 2008થી લઈને આજ સુધી, એટલે કે છેલ્લા 17 વર્ષમાં મેં 88,000થી પણ વધુ દર્દીઓનું Nadi Parikshan દ્વારા નિદાન કરી અને આયુર્વેદિક સારવાર સૂચવેલ છે. જો આયુર્વેદિક તબીબોની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં કુલ 27,000 જેટલા આયુર્વેદિક તબીબો નોંધાયેલા છે ખરા. તાજેતરમાં ગુજરાત Ayurveda બોર્ડ દ્વારા અમદાવાદ ખાતે હોટલ હયાત છે ત્યાં વંદે આયુકોન 2.0નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત Ayurveda બોર્ડના પ્રમુખ ડૉક્ટર સંજય જીવરાજાની સાહેબ, એ ઉપરાંત અન્ય બધા બોર્ડ મેમ્બર્સ, એમની સાથે જે અતિથિ વિશેષ કહી શકાય એવા આપણા આયુષ મંત્રાલયના સેક્રેટરી અને આપણા સૌના લોકલાડીલા અને આયુર્વેદિક ડૉક્ટરો માટે પ્રેરણા સ્ત્રોત કહી શકાય એવા પદ્મશ્રી વૈદ રાજેશભાઈ કોટેચા સાહેબ, કે જે આયુષ મંત્રાલયના સેક્રેટરી છે, એ ત્યાં હાજર હતા. એ સિવાય આપણા ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ ત્યાં ઉપસ્થિત હતા. ગુજરાત Ayurveda યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર મુકુલભાઈ પટેલ સાહેબ અને આવી ઘણી બધી હસ્તીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતી. કાર્યક્રમનું જે સ્થળ હતું એ સ્થળની મર્યાદાને ધ્યાનમાં રાખીને ત્યાં 500થી 550 Ayurveda સ્નાતકોનો જ સમાવેશ થઈ શક્યો હતો, પણ ઓનલાઈન અનેક Ayurveda સ્નાતકો અને બીજા ઘણા બધા શ્રોતાઓ કે વક્તાઓ કહી શકાય એ જોડાયેલા હતા. આ બધા લોકોની વચ્ચે જે સિનિયર ડૉક્ટર્સ છે, જે સિનિયર આયુર્વેદિક વૈદ છે, એમને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યો હતો, જેમાં ડાયાભાઈ છે, ઉનાના પાંચાભાઈ દમણિયા સાહેબ છે, સુરતના કનુભાઈ છે. એ ઉપરાંત એક બીજો એવોર્ડ પણ એક કેટેગરી રાખવામાં આવી હતી, જે Best Ayurveda Clinic of the યરનો award હતો. એ એવોર્ડમાં અમારી સાથે, એટલે મારી એજના ડૉક્ટર્સે પોતાનું નામ નોંધાવેલું હતું, ફોર્મ્સ ભરેલું હતું, જેમાં ઘણી બધી એવી ડિટેલ્સ હતી જે એમની પ્રેક્ટિસ સાથે જોડાયેલી હોય ડૉક્ટરની, કે ભાઈ, આજથી આટલા વર્ષોમાં તમે કુલ કેટલા દર્દીઓ નું ચેકઅપ કરેલું છે અથવા કેટલા દર્દીઓની આયુર્વેદિક સારવાર કરેલ છે, તમે રોજના કેટલા દર્દી જોઈ રહ્યા છો, રિસર્ચ ક્ષેત્રે અથવા કંઈક નવી ટેકનિકમાં તમારું શું યોગદાન છે. આજે સામાન્ય સારવાર તો બધા કરતા હોય, તમારી કોઈ સ્પેશિયાલિટી શું છે? આજે જેમ કે પંચકર્મ એ કોઈની સ્પેશિયાલિટી છે, હરસમસા ભગંદરમાં ક્ષારસૂત્ર ચિકિત્સા એ કોઈની સ્પેશિયાલિટી છે, એવી મારી સ્પેશિયાલિટી નાડી પરીક્ષા છે. આ સ્પેશિયાલિટીનું પણ એમાં ડિસ્ક્રિપ્શન કરવાનું હતું. એ સિવાય તમે દર્દીઓને આયુર્વેદિક સારવાર આપવા ઉપરાંત સમાજને ઉપયોગી થઈ શકે એવી તમે કઈ કઈ એક્ટિવિટીઝ, એટલે કઈ કઈ પ્રવૃત્તિઓ કરેલી છે અથવા કરી રહ્યા છો. તો મેં તમને વાત કરી એ પ્રમાણે હું આર્ટ ઓફ લિવિંગ સંસ્થા સાથે જોડાયેલો છું. તો આટલા વર્ષોથી Rajkot ની અંદર જેટલા પણ સત્સંગ કેન્દ્રો ચાલે છે અને આર્ટ ઓફ લિવિંગના જેટલા પણ યોગા કેન્દ્રો ચાલે છે, ત્યાં Ayurveda દિનચર્યા ઋતુચર્યા મુજબ દર 2 મહિને તમારા ખાનપાનમાં, તમારી રહેણી કહેણીમાં, એટલે કે ખોરાક અને જીવનશૈલીમાં શું ફેરફાર કરવો એનાથી હું ત્યાં લોકોને માહિતગાર કરું છું અને સ્વસ્થ રહેવા માટે પણ એમને પ્રેરણા આપું છું. એ સિવાય આકાશવાણીમાં પણ મારા અનેક વાર્તાલાપ આવી ચૂક્યા છે અને જે 88,000 દર્દીઓ મેં અત્યાર સુધીમાં જોયેલા છે, એમાં Rajkot ઉપરાંત Rajkot ની આસપાસના ઘણા બધા સેન્ટર્સ છે જેમાં હું વર્ષોથી કેમ્પ માટે જાઉં છું, જેમાં છેવાડાના ગામ સુધી પણ હું પહોંચેલો છું અને નાનામાં નાના લોકો સુધી હું પહોંચેલો છું. એ બધી વિગતોને એ લોકોએ કમ્પાઇલ કરી હતી અને એ કર્યા પછી એમણે જે શ્રેષ્ઠ લાગ્યું એમાં બેસ્ટ Ayurveda ક્લિનિકનો એવોર્ડ મને આપવામાં આવેલો હતો. આ જે કંઈ પણ એવોર્ડની શરૂઆત છે એ 2025, એટલે કે આ વર્ષે જ કરવામાં આવી, એટલે આ એવોર્ડ Rajkot ખાતે મેળવનારો હું પહેલો વ્યક્તિ છું. એટલે મેં જે તમને વાત કરી એ પ્રમાણે મારું જે ગુજરાત Ayurveda બોર્ડ છે, એ ગુજરાત Ayurveda બોર્ડના જે રજિસ્ટર્ડ 27,000 તબીબો છે, એ તબીબોમાં એમણે આ બેસ્ટ Ayurveda ક્લિનિક માટે એક ઓપન ફોર્મ મૂકવામાં આવ્યું હતું અને જે સિનિયર સિટીઝન્સ છે એમના માટે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપ્યો હતો અને જે યંગ જે વૈદ છે, જે ના હમણાં હમણાં પ્રેક્ટિસ કરી રહ્યા છે, જેમની એજ 40 ઓર 40થી નીચે છે, 40 વર્ષથી નીચે છે, એમના માટે આ કેટેગરી રાખવામાં આવી હતી. અને એમાં એમની કેટલા વર્ષની પ્રેક્ટિસ છે, કેટલા દર્દીઓ અત્યાર સુધી જોઈ ચૂકેલા છે, રોજના કેટલા દર્દીઓ જોઈ રહ્યા છે, સામાન્ય રૂટીન પ્રેક્ટિસ કરતાં કંઈક અલગ શું કરી રહ્યા છે, એ ઉપરાંત પેશન્ટને સાજા કરવા સાથે બીજી સમાજ ઉપયોગી અને સમાજમાં જાગૃતિ લઈ આવે એવા કયા કયા કાર્યો કર્યા છે, અપાર્ટ ફ્રોમ પ્રેક્ટિસ બીજી કંઈ પણ એક્ટિવિટી કરી રહ્યા છે કે નથી કરી રહ્યા, આ બધા પેરામીટર્સને જોઈ અને એમણે એવોર્ડ આપેલ છે.